આજ રોજ ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે રેલવે સ્ટેશન પ્લોટ, પુનાપરા ખાતે ઉજ્જવલ ગણપતિજીની સ્થાપના કરવામાં આવી. આપ સૌને પણ હાર્દિક આમંત્રણ છે કે આપ સર્વે પધારી મહાઆરતીનો લાભ લઈ ગણપતિજીના દર્શન લો.
આજ રોજ ગણેશ ચતુર્થીના નિમિત્તે શ્રી ગણપતિ દાદાના આગમન વખતે માળિયા હાટીના ખાતે ગણેશ ઉત્સવની ચારેય દિશાઓમાં પ્રારંભ થઈ રહ્યો છે. રેલવે સ્ટેશનથી માંડી અને જસાપરા વિસ્તાર સુધી, કૈલાસ ગરબી ચોક વગેરે અન્ય સ્થળો ઉપર આજ ગણપતિ બાપાનો સવારે 9:30 વાગ્યાથી પ્રારંભ થઈ તેના સ્થાપના કરવામાં આવી છે. અત્રે માળિયા હાટીના ખાતે ગંજીવાળા મિત્ર મંડળ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવની અંદર અમારું એક વિશાળ ગ્રુપ છે ગંજીવાળા મિત્ર મંડળનું. તેમણે આ વખતે ગણેશ સ્થાપનનો અને ગણેશના ઉજવણી નિમિત્તે આજ સવારે વિશાળ સંખ્યાની અંદર પ્રારંભ કર્યો. ગણપતિ બાપાને બિરાજમાન કર્યા અને આ પડાલની અંદર દરરોજ રાત સાંજના 5 વાગ્યા પછી અમારા વિસ્તારના અને અન્ય સત્સંગ મંડળની બહેનો કીર્તન, ધૂન વગેરે બોલશે, સત્સંગના ગીતો ગાશે અને ગણપતિ બાપાના આશીર્વાદ લેશે. તેમજ રાત્રિના ધૂન વગેરેના ધાર્મિક કાર્યક્રમો યોજી અને આ વિસ્તારની અંદર એક સરસ મજાનો માહોલ ઉપરના અમારા પ્રયત્ન છે. જય ગણપતિ બાપા.